તે અને તેની પત્ની ગઈ રાત્રિના રોજ કોઈ કારણોસર ઝઘડો થતાં ઝઘડો થયો એ બાબતમાં ઉગ્ર ઝઘડો થતાં એને અ, તીક્ષ્ણ હથિયાર મારી એના મોઢામાં, હાથમાં, પગમાં, સાથળમાં વગેરે તીક્ષ્ણ હથિયારો મારી અને એનું મોત નિપજેલ છે એવી ફરિયાદ વાડી માલિક જે છે કે ભરતભાઈની ફરિયાદ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. આરોપીને પકડ્યા પછી આરોપીને પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે એની સાથે જ વાડીમાં કામ કરતા હતા, એની જે બહાદુર કરે છે એની પત્ની છે, એના પત્ની સાથે મારો આડો સંબંધ છે એવું એની પત્નીએ એના પર વેમ શક ખાતી હતી ને એ બાબતનો ઝઘડો થયેલો. પોલીસ પહોંચીને બધું માણસ પહોંચી, એકસો આઠ પહોંચી ત્યારે જ્યારે એ પત્ની પડી ગઈ હતી મરેલી, એની બાજુમાં જે બેઠેલો હતો એવું જાણવા મળે છે.
રાજસ્થાનથી ખેતમજૂરી કરવા આવેલા એક શખ્સે તેની પત્નીની જ હત્યા કરી દીધી. વિડીયોમાં દેખાઈ રહેલો હેવાને તેની પત્નીને તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી હતી અને આ હેવાન તેની લાશ પાસે જ બેસી રહ્યો હતો. તેની પત્નીને તેના પર સ્ત્રી સાથે આડા સંબંધો હોવાની શંકા હતી. તેમાં સામાન્ય બોલાચાલીમાં તેને આ ઘટનાને અંજામ આપ્યો હતો.